હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો મિત્રો નવી અપડેટ વિદ્યાર્થીઓ માટે ખાસ પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ અને સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અંગેનું જાહેરનામું આવી ગયું છે, જે અંતર્ગત ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો એનું જે નોટિફિકેશન છે એ જાહેર થઈ ગયું છે. ફોર્મ કઈ રીતે ભરવાના છે, શું પરીક્ષા ફી છે, પરીક્ષા પદ્ધતિ કઈ છે, એ તમામ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને ખાસ નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો, વિદ્યાર્થી મિત્રોને શેર કરશો, લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરી ચેનલનું નોટિફિકેશન બેલ આઇકન દબાવજો, જેથી કરી તમામ ભરતી રિલેટેડ ન્યૂઝ, શિક્ષણ રિલેટેડ ન્યૂઝ, ભરતી પ્રક્રિયાને લગતા જે કોઈ પણ ન્યૂઝ છે અને વિદ્યાર્થીઓને લગતી જે કોઈ પણ ઉપયોગી માહિતી છે, શિષ્યવૃત્તિની પરીક્ષા છે અને વિદ્યાર્થીઓને ઉપયોગી બને તેવા વીડિયો આપણી આ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો જેથી તમારા સુધી એની સરળતાથી નોટિફિકેશન આપણી પહોંચતી રહે. તો મિત્રો, આપ સર્વેને વિનંતી છે કે આપ ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો. આપના સબસ્ક્રાઈબ કરવાથી, લાઇક કરવાથી અને શેર કરવાથી એક ઉત્સાહથી આ ચેનલ પર કામ કરવાનું મોટિવેશન મળે છે. તો મિત્રો, આપ સર્વેને ખાસ નમ્ર અરજ છે કે ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરી આપના મિત્રોને તેમજ વિદ્યાર્થી મિત્રોને અવશ્યથી શેર કરશો. મિત્રો, વિગતે જોઈએ તો જે રાજ્ય પરીક્ષા બોર્ડ છે, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીએસઈ અને એસએસસી પરીક્ષા માટેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. Primary and Secondary Scholarship Examination બે હજાર ચોવીસ બે હજાર પચીસ જે પરીક્ષા છે એના માટેના ઓનલાઈન ફોર્મ ખાસ મિત્રો, જે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે W W W dot S E B exam dot O R G પર તારીખ પચીસ ત્રણથી તારીખ ચાર ચાર બે હજાર પચીસ, એટલે કે ગઈકાલથી તે ચાર એપ્રિલ, પચીસ માર્ચ બે હજાર પચીસથી ચાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન online form S E B exam dot O R G website ઉપર ભરી શકાશે. તો મિત્રો, આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો આપના મિત્રોને, આપના શિક્ષક મિત્રોને તેમજ આપના વિદ્યાર્થી મિત્રોને, વાલીઓને આ વીડિયો શેર કરજો, જેથી કરીને મહત્તમ ધોરણ છમાં અભ્યાસ કરતા બાળકો, વિદ્યાર્થીઓ તેમજ ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિ પરીક્ષા યોજનાનો લાભ લે, આ પરીક્ષા આપે એ માટે આ વિડીયો શેર કરી અને પ્રયત્ન કરી તમામ જે વિદ્યાર્થીઓ લાગુ પડતા હોય તેમને શેર કરી અને આ વિડીયો શેર કરશો, જેથી કરી આ કોઈ વિદ્યાર્થીને આ ઉપયોગી થઈ પડે, ઉપયોગી થાય અને ફોર્મ ભરી શકાય. ચોવીસ ત્રણે જાહેરનામું બહાર પડ્યા બાદ ઓનલાઈન ફોર્મ તમારે તેમજ ઓનલાઈન ફી પચીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ કરીને ચાર એપ્રિલ બે હજાર પચીસ સુધી ભરવાની છે. ખાસ જે મિત્રો પરીક્ષાની તારીખ છે એ પરીક્ષાની તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ એટલે કે છવ્વીસ એપ્રિલના રોજ આ પરીક્ષા યોજાશે. આ જે પરીક્ષાનો હેતુ છે એ ખાસ મિત્રો જોઈએ તો જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે આ પરીક્ષા લેવાય છે, તો રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે ગાંધીનગર દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે આ પરીક્ષા યોજવામાં આવે છે. તો આપણા જે શહેરી, ગ્રામ્ય અને ટ્રાઇબલ વિસ્તારના જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે એ મહત્તમ આનો લાભ લે એ દિશામાં આપણે પ્રયત્ન કરી વિડીયો તમે એ વિદ્યાર્થીઓને, વાલીઓને અને તમારા મિત્રોને શેર કરશો. ઉમેદવારો માટે જે જરૂરી લાયકાત છે એ પીએસસી એટલે કે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામિનેશન માટે ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસના જે ચાલુ શૈક્ષણિક વર્ષ છે બે હજાર ચોવીસ પચીસ એમાં ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળામાં અને લોકલ બોડી શાળાઓમાં જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામિનેશન પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. આ માટે વિદ્યાર્થીએ ધોરણ પાંચમાં પચાસ ટકા ગુણ કે એને સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. એ જ રીતે મિત્રો જોઈએ તો માધ્યમિક વિભાગ માટે જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે એમાં પણ ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે વિદ્યાર્થીઓ ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવી શકશે. આ માટે પણ જે જરૂરી ગુણ છે એ ઓછામાં ઓછા ધોરણ આઠમાં વિદ્યાર્થીએ પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. વિદ્યાર્થી મિત્રોને જે ફોર્મ છે એ ભરતી વખતે કોઈ ખોટી વિગત ન ભરાય એ ખાસ ધ્યાને રાખી અને ફોર્મ ભરવા, જેથી કરી ફોર્મ પાછળથી ગેરલાયક ન ઠરે અને ફોર્મ રદ ના થાય. અભ્યાસક્રમ માટે જોઈએ તો મિત્રો જે આ અભ્યાસક્રમ છે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે માર્ચ બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ રહેશે અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ નવનો માર્ચ બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ રહેશે.
પરીક્ષાના પ્રશ્નપત્રોનું માધ્યમ ગુજરાતીમાં રહેશે. જે પરીક્ષાની કસોટીનો પ્રકાર છે એમાં કુલ બે વિભાગમાં પ્રશ્નો પૂછાશે. પહેલો છે ભાષા અને સામાન્ય જ્ઞાનના સાઠ પ્રશ્નો અને એના સાઠ ગુણ, અને બીજો વિભાગ છે એમાં ગણિત વિજ્ઞાનના પ્રશ્નો હશે, જે પણ સાઠ ગુણના સાઠ પ્રશ્નો હશે. ટોટલ એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ એકસો વીસ મિનિટ માટે, એટલે કે બે કલાકની આ પરીક્ષા હશે. જે પરીક્ષાની ફી છે એ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે સો રૂપિયા તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે સો રૂપિયા પરીક્ષાની ફી રહેશે. જે ખાસ ઇમ્પોર્ટન્ટ નોંધ છે, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માગતા હોય તે વિદ્યાર્થીઓ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. અને જે સરકારી માધ્યમિક શાળાઓ છે, આપણી જે હાઈસ્કૂલો, સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આરએમએસએસ સ્કૂલો તેમજ મોડેલ સ્કૂલો, મોડેલ ડે સ્કૂલો, local body, municipal school board, M S B, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટની જે ધોરણ નવની સરકારી જે શાળાઓ છે એમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવી હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી, ખાસ ઇમ્પોર્ટન્ટ મિત્રો, એવા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરને ચૂકવવામાં આવનાર છે, જેથી ઉક્ત દર્શિત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. એટલે મિત્રો, જે સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામિનેશન માટે જે વિદ્યાર્થીઓ R M S S school, municipal school board, local body school, model school એમાં અભ્યાસ કરતા હોય એવા મિત્રો, એવા વિદ્યાર્થી મિત્રોની ફી સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર દ્વારા ચૂકવવામાં આવશે, એટલે એવા વિદ્યાર્થીઓને આ ફી ભરવાની લાગુ પડતી નથી. આવક મર્યાદા ખાસ જોઈએ તો આ જે શિષ્યવૃત્તિની પરીક્ષા છે એમાં વિદ્યાર્થી મિત્રોના વાલીની કોઈ પણ પ્રકારની આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી નથી. ખાસ નોંધ કે આ બંને પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાને પરિણામની માર્કશીટ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષામાં એપિયર થશે તમામને માર્કશીટ પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને સરકારશ્રીના ઠરાવ અનુસાર જે ઠરાવ છે એ પ્રમાણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર પ્રથમ જે એક હજાર વિદ્યાર્થીઓ છે તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવતા ઓગણત્રીસો વિદ્યાર્થીઓ છે એમને સંબંધિત કચેરી દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ માટે તમારે ઓનલાઈન અરજી કરવાની તારીખ ચાર ચાર બે હજાર પચીસ સુધી આ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાનું ચાલુ છે. એના માટે સૌપ્રથમ તમારે એસએવી એક્ઝામ ડોટ પર ડોટ ઓઆરજી પર જવું. તેમાં પ્રાથમિક શિષ્યવૃત્તિ ઉપર એપ્લાય ઓનલાઈન હોય તો પીએસસી માટે ધોરણ છ અને એસએસસી માટે ધોરણ નવ સામે એપ્લાયમાં કરવું. ત્યારબાદ વિદ્યાર્થી જે એપ્લિકેશન ફોર્મેટ દેખાશે એ એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ માગવામાં આવેલી માહિતી ભરી વિદ્યાર્થીનો આપણે જે you dice number હોય છે એ નાખી શાળાની વિગતો માટે શાળાના ડાયસ નંબરના આધારે ભરવાની રહેશે. જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ માટે અને ધોરણ નવ માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ આઠના અને ધોરણ છ માટે ધોરણ પાંચના પરિણામના વિગતો ગુણ નાખવાના રહેશે. ત્યારબાદ બાય ડેટ ટીક કરી કન્ફર્મ એપ્લિકેશન કરી, એપ્લિકેશન નંબર ટાઈપ કરી, ડેટ ઓફ બર્થ ટાઈપ કરી અને સબમિટ કરી કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન અને ફી ચલણ પર ક્લિક કરી કન્ફર્મેશન નંબર ટાઈપ કરી ડેટ ઓફ બર્થ નાખી સબમિટ કરી ક્લિક કરતો અરજીપત્રક પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને પ્રિન્ટ કાઢી અને એનો ફોટો લઈ લેવાનો રહેશે. ત્યારબાદ તમે online credit card, A T M card, net banking વગેરેના માધ્યમથી ઓનલાઈન ફી પેમેન્ટ પણ તમે કરી શકશો. ઓનલાઈન ફી પેમેન્ટ માટે જે પ્રિન્ટ એપ્લિકેશન પર પ્રિન્ટ કરી વિગતો ભરી ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઓનલાઈન પેમેન્ટ ઉપર તમારે ક્લિક કરી અને પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ થયા બાદ તેની પણ રસીદ ઓનલાઈન તમે મેળવી લેવાની રહેશે. જે શાળા છે એમને વિદ્યાર્થીઓના પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાય તે જોવાની સંપૂર્ણ જવાબદારી શાળાની રહેશે. આવેદનપત્રો જમા કરાવવા માટે હવેથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડ સાથે જમા કરાવવાની રહેતી નથી, બરાબર રહેશે નહીં. જેથી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખી અને આપે આ ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા પીએસસી અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસી માટેનું જાહેરનામું આવી ગયું છે. એના ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો લાગતા વળગતા જે કોઈ પણ આપણા વિદ્યાર્થીઓ છે તેમને આ ફોર્મ ભરવા માટે આ માહિતી છે. આપના વિડીયો તમામ વાલી મિત્રો, શિક્ષકો, આપના મિત્રો તેમજ વિદ્યાર્થીઓને શેર કરશો અને લાઇક કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.